જોવું જોઈએ, બરાબર. અને સહકારી ક્ષેત્ર જ્યાં ખેડૂતોનું હિત જોવાતું હોય છે, ખેડૂતોના હિત માટે હું કહું છું કે બીજું કાંઈ વિચાર્યા વગર ખેડૂતો માટે સહકારી ક્ષેત્રની સંસ્થાઓએ કામ કરવું જોઈએ.
જયેશભાઈ, એક બીજી વાત એવી છે,
તમારા ઉપર આક્ષેપો લગાડવામાં આવી રહ્યા છે, તમારા ઉપર આક્ષેપો લગાડાય છે,
એ એ એક બોલો, એક બોલો.
બાબુ બાબુ નસીર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે અને કઈ રીતના જુઓ?
શું કહેશો?
એ એ એ વ્યક્તિને મારે જવાબ આપવાની જરૂર નથી. એનો ભૂતકાળ જોઈ લઈએ. એને સહકારી ક્ષેત્રમાં ક્યાંય એવું એક સારું કામ કર્યું હોય રાજકોટ જિલ્લાની અંદર તો એને બતાવે. એને સહકારી સંસ્થાઓને તોડવાના કાયમી માટે પ્રયત્નો કર્યા છે. એ લોકો જે નીકળ્યા છે ને સહકારી ક્ષેત્ર અને ખેડૂતોના વિરોધી લોકો છે. સહકારી ક્ષેત્રને તોડવાના એને પ્રયત્નો કર્યા છે. એ લોકોને બોલવાનો અધિકાર નથી અને એને જવાબ આપવાનો પણ ઉચિત ગણતો નથી.
બીજો એક મુદ્દો એવો છે કે એક સહકારી જે સામાજિક સંસ્થા છે પાટીદારની, એણે તમારા વિરુદ્ધ લોબિંગ અથવા તો ફોન કરીને એવું, આ ક્યાં સુધી યોગ્ય છે?
મેન્ડેટને લઈને શું કહેશો કે તમને મેન્ડેટ મળ્યું હતું કે નહોતું મળ્યું? હા, લોબિંગની વાત.
તમે અગાઉ પણ કહી ચૂક્યા છો કે સામાજિક કામ અલગ, રાજકારણ અલગ.
મેં હમણાં જ પણ કીધું, ફરી પાછું કહું છું કે સામાજિક સંસ્થાઓ એ સમાજના હિત માટે બનેલી સંસ્થાઓ હોય છે. એને સમાજનું કામ કરવું જોઈએ, કારણ કે સમાજનો ભરોસો સમાજના આગેવાનો ઉપર અને સામાજિક સંસ્થાઓ ઉપર છે. આજે હું સહકારી ક્ષેત્રના આગેવાન તરીકે, રાજનીતિ તરીકે, રાજકીય ધારાસભ્ય તરીકે અમે અમારું કામ કરતા હોય છે. સાથે એનાથી વિશેષ આગળ જઈ અને સમાજનું પણ પ્રતિનિધિત્વ હું કરું છું. મેં સમાજને અનેક પરિણામ આપ્યા છે, માત્ર વાતો નહીં. સમાજ એનો સાક્ષી છે કે સામાજિક રીતે નેતૃત્વ કરી અને પરિણામો આપ્યા છે. એ અમારો સામાજિક વાત છે. જ્યારે સમાજની વાત આવતી હતી મારું રાજકારણ મેં એક બાજુ રાખ્યું છે અને રાજનીતિના ફિલ્ડમાં આવું ત્યારે સ્વાભાવિક એક રાજનીતિના ધારાસભ્ય તરીકે હું રાજકારણમાં હોઉં જ છું. એટલે આવી સંસ્થાઓએ એમાં વચ્ચે ન આવવું જોઈએ, કારણ કે સભા સમાજનો ભરોસો એ સંસ્થા ઉપર હોય છે અને બહુ ઈચ્છા એવી ઈચ્છા થતી હોય તો રાજનીતિમાં આવી જવું જોઈએ, પણ સમાજને એમાંથી બાકાત રાખવો જોઈએ, કારણ કે નિર્દોષ સમાજ લોકો એ એ સમાજની ઉપર ભરોસો રાખતા હોય છે અને ભરોસો આપવો, પરિણામ આપવું એ સામાજિક સંસ્થાઓની જવાબદારી હોય છે.
જયેશભાઈ, જયેશભાઈ આપણી સાથે છે. જયેશભાઈ, જે રીતના આરોપ લાગ્યા છે,
કીધું કે થાય એટલા માટે કે ક્યાંય કોંગ્રેસને મદદ કરી હોય તો સ્વાભાવિક હોય. આજે હું જીતો છું, હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, જવાબદાર ધારાસભ્ય છું અને જીત થઈ છે તો હું પણ ભારતીય જનતા પાર્ટીની જેમ જ જીત થઈ છે. એટલે એમાં ક્યાંય કોઈ કોંગ્રેસ વાળો આવી ગયો એને રાખીને તો એને કહેવાય, પણ એમાં એવું કંઈ છે નહીં.
ચોક્કસ જ આ જયેશભાઈ રાદડિયા હતા, જેઓ ઇફકોના ડાયરેક્ટર છે ને તેમને બાબુ નસીર દ્વારા જે રીતના આરોપ લગાવવામાં આવ્યા છે તે તમામ આરોપો છે તે ફગાવી દીધા છે. એટલું જ નહીં, સાથે સાથે જે રીતના જો ચૂંટણીની અંદર તેમને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ કામગીરી કરી હોય તો ક્યાંક ઈલું ઈલું કહેવાય તે પ્રકારનું તેમને નિવેદન છે તે આપ્યું છે. એટલું જ નહીં, સામાજિક સંસ્થાના જે વડાઓ છે કે જેઓ તેમના વિરુદ્ધની અંદર મતદાન કરવા માટે થઈને જે અન્ય મતદારોને જે ફોન કરીને જાણ કરતા હતા તેને પણ તેમને સ્પષ્ટ શબ્દમાં કહી દીધું હોય છે કે જે રીતના સામાજિક સંસ્થાને બદલે સામાજિક સમાજના કામ છોડીને જો એવી જ ઈચ્છા હોય તો તેઓએ રાજકારણની અંદર આવવું જોઈએ, આવી જવું જોઈએ. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.